એવું શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા તથા મંદિરનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આ પાવન ધરા, વડિયારની ધરા રાધનપુર ખાતે મળવાનું થયું છે. અને કળિયુગની જે હાજરા હજુર જ્યોત છે મિત્રો, એમાંની એક જ્યોત છે એટલે કે દાદા હનુમાનજી મહારાજ, કે કાંઈ પણ આપણો પ્રશ્ન હોય, કાંઈ પણ દુઃખ હોય આપણું, એ હરી લે છે દાદો અને આપણને સુખ આપે છે. એવા રાપરિયા હનુમાનજી મહારાજનું સાનિધ્ય મળ્યું છે. મારો બોલવાનો વિષય નથી, વિશેષ કાંઈ વાત નથી કરવી, આજે ખાલી આનંદ કરવો છે, ભજનિયા કરવા છે. પણ જેના થકી મારે આજે આવવાનું થયું છે, કોઈ અતિશયોક્તિની વાત નહીં, પણ તમારા રામાનંદી સમાજની અંદર ખૂબ ઉજળું નામ અને જ્યાં પણ ધાર્મિક કાર્ય હોય ત્યાં એમનો પગ પહેલો ત્યાં પડે કે ના, હું ત્યાં ઊભો રહીશ. એવા અમારા ચંદુભાઈ, એમને એકવાર તાળીઓથી વધાવો ચાંદોડિયાથી, કારણ કે ધર્મમાં કામમાં એ માણસ ક્યારે પાછો નથી પડ્યો. પણ અને એની જેમ જ આજે રાપરિયામાં પણ ખૂબ સુંદર મજાનો ઘણા બધાના ફાળો છે, હું નામ નહીં લઉં, પણ જેના થકી આવ્યો છું અમારા ચંદુભાઈ સાધુ, એકવાર ફરીથી એકવાર એમને તાળીઓથી વધાવો. અને એમના ખાસ મિત્ર છે એ પણ.